દેશમાં ફરી એકવાર એનડીએ સરકાર બનવા જઈ રહી છે. નવી સરકારનો શપથ ગ્રહણ સમારોહ 9મી જૂને યોજાશે, જ્યાં પ્રધાનમંત્રી મોદી ત્રીજી વખત શપથ લેશે. દરેક વ્યક્તિ એ વાતથી વાકેફ છે કે વિદેશમાં પ્રધાનમંત્રી મોદીના મિત્રો મોટી સંખ્યામાં છે. તેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શપથ ગ્રહણ સમારોહમાં પડોશી દેશોના નેતાઓને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. આ સમારોહ માટે નેપાળના પ્રધાનમંત્રી પ્રચંડ સમેત મોરિશસ, શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના અને ભૂટાનના નેતાઓ સામેલ થશે. મહત્વનું છે કે 2019ની લોકસભા ચૂંટણી પછી ભારતે બિમસ્ટેક દેશોના નેતાઓને મોદીના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપવા આમંત્રણ આપ્યું હતું અને હવે પીએમ મોદીના શપથ ગ્રહણ સમારોહમાં રાષ્ટ્રના વડાઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. 2019ના શપથ સમારોહમાં અંદાજિત 8000 મહેમાનો સામેલ થયા હતા. તેવામાં આ વખતે પ્રધાનમંત્રીના શપથ સમારોહમાં કેટલા મહેમાનો ઉમટે છે તે જોવું રહ્યું. Bureau report, VTV news.